નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં અવયવ અને અવયવીની સરળ સમજૂતી મેળવીશું. આ વિડીયોમાં આપણે 1થી 100 સુધીની સંખ્યાના અવયવ કઈ રીતે મેળવવા તેની ખૂબ જ સરળ રીતે સમજૂતી મેળવીશું. ઘણા બધા વિદ્યાર્થીઓ અવયવ અને અવયવીનો ભેદ સમજી શકતા નથી. અવયવ કોને કહેવાય અને અવયવી કોને કહેવાય તે સમજવામાં મુશ્કેલી અનુભવે છે તથા કોઈ પણ સંખ્યાના અવયવ કઈ રીતે મેળવવા તેમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ મુશ્કેલી અનુભવે છે. તો આ વિડીયો જો તમે પૂરો નિહાળશો તો કોઈ પણ સંખ્યાના અવયવો મેળવવામાં અને અવયવી મેળવવામાં તમને મુશ્કેલી પડશે નહીં. તો ચાલો સૌપ્રથમ આપણે અવયવ કોને કહેવાય તે શીખીએ. તો વિદ્યાર્થી મિત્રો, અવયવ એટલે કોઈ પણ આપેલી સંખ્યાને જે જે સંખ્યાઓ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાઓને આપેલી સંખ્યાના અવયવ કહેવાય. તો ચાલો અવયવ કોને કહેવાય તેને સરળ રીતે સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. અહીં એક સંખ્યા આપેલી છે 12, તેને આપણે જુદી જુદી સંખ્યાઓ વડે ભાગાકાર કરીશું. સૌપ્રથમ આપણે 12ને 1 વડે ભાગીએ તો 12 એકા 12 થશે, માટે 12માંથી 12 જાય તો 0, એટલે અહીંયા 12 1 વડે 12ને નિશેષ ભાગી શકાય છે. ત્યાર પછી 12 ભાગ્યા 2 કરીશું તો 2 છક 12 થશે, 12 માઇનસ 12 બરાબર 0 શેષ બાકી રહેશે. ત્યારબાદ 12 ભાગ્યા 3 કરીશું તો 3 ચોક 12 થાય, તો અહીંયા પણ 0 શેષ રહેશે. ત્યારબાદ 12 ભાગ્યા 4 કરીશું તો 4 તરી 12 થશે, તો અહીંયા પણ 0 શેષ બાકી રહેશે. ત્યારબાદ 12 ભાગ્યા 5 કરીશું તો 5 2 10 થશે, 12 માઇનસ 10 બરાબર 2 શેષ વધે છે. ત્યારબાદ 12ને 6 વડે ભાગીએ તો 6 2 12 થાય, એટલે અહીંયા પણ 0 શેષ બાકી રહેશે. હવે 12નો 7 વડે ભાગાકાર કરીશું તો 7 એકા 7, 7 2 14 વધી જશે, તો 7 એકા 7થી ભાગ ચલાવીશું તો 12માંથી 7 જાય તો 5 શેષ વધશે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ ભાગ ચાલશે નહીં, હવે 12નો 12 સાથે જ ભાગ ચાલશે, માટે 12 એકા 12 કરીશું તો 12માંથી 12 જાય તો 0 વધશે. આમ 1 2 3 4 6 અને 12 વડે 12ને નિશેષ ભાગી શકાય, માટે આ તમામ સંખ્યા તેના અવયવ છે. હવે 1થી 100 સુધીની સંખ્યાના અવયવો કેવી રીતે મેળવવા તે આપણે શીખીશું. તો અહીંયા આપણે સૌપ્રથમ 8ના અવયવો લખવા હોય તો 1થી શરૂ કરીએ તો 1 ગુણ્યા 8 બરાબર 8 થશે. ત્યારબાદ 2 ચોકું 8 થાય, માટે 2 ગુણ્યા 4 કરીશું. ત્યારબાદ 3 એકા 3, 3 2 6, 3 તરી 9 થઈ જાય, એટલે કે 9 8થી મોટા છે, માટે 3 વડે ભાગ ચાલશે નહીં. હવે આગળ કોઈ સંખ્યા વડે 8નો નિશેષ ભાગ નહીં ચાલે, માટે 1, 2, 4 અને 8 આ ચાર સંખ્યા એ 8ના અવયવ છે, કારણ કે 1, 2, 4 અને 8 વડે 8નો નિશેષ ભાગ ચાલે છે. એવી જ રીતે બીજું એક ઉદાહરણ લઈએ. આપણે 18ના અવયવ મેળવીએ તો સૌ પ્રથમ 1થી શરૂ કરીશું તો 1 ગુણ્યા 18 બરાબર 18 થશે. ત્યારબાદ ક્રમશર ગણતા જઈએ તો 2 9 18 થશે. ત્યારબાદ 3 6 18 થશે. ત્યારબાદ 4નો 18 વડે નિશેષ ભાગ ચાલશે નહીં, 5નો પણ 18 વડે નિશેષ ભાગ ચાલશે નહીં. 6 તરી 18 થશે, તો અહીંયા 6 આપણને પહેલેથી જ મળી ગયા છે, માટે હવે અહીંયા આપણને 18ના અવયવ મળે છે 1, 2, 3, 6, 9 અને 18. તો અહીંયા 18ના 6 અવયવ મળે છે. 20ના અવયવ મેળવીએ તો 20ના અવયવ 1થી ગણતરી શરૂ કરીશું તો 1 ગુણ્યા 20 બરાબર 20 થશે. અહીંયા 20 એ બેકી સંખ્યા છે, માટે 2 વડે નિશેષ ભાગ ચાલે તો 2 10 20 થાય. ત્યારબાદ 3 વડે એનો નિશેષ ભાગ ચાલશે નહીં. હવે 4 વડે ભાગ ચલાવીએ તો 4 પંચા 20 થશે. અહીં 4 અને 5 આપણને ક્રમિક સંખ્યા મળે છે, માટે હવે આગળ ભાગ ચાલશે નહીં. તો અહીંયા આપણને 1, 2, 4, 5, 10 અને 20 આમ કુલ 6 અવયવ આપણને 20ના મળ્યા. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ ઉદાહરણમાં આપણે જોઈશું કે દરેક સંખ્યાનો 1 એ સામાન્ય અવયવ છે અને સંખ્યા પોતે એ પોતાનો અવયવ છે. આમ આપણે જોઈએ કે કોઈ પણ સંખ્યાનો સૌથી નાનો અવયવ એ 1 છે અને કોઈ પણ સંખ્યાનો સૌથી મોટો અવયવ એ સંખ્યા પોતે જ છે. હવે 28ના અવયવ કઈ રીતે મેળવવા તે શીખીએ. તો સૌથી પ્રથમ આપણે 1થી શરૂ કરીએ તો 1 ગુણ્યા 28 બરાબર 28 થશે. અહીં 28 એ બેકી સંખ્યા છે, માટે 2 વડે પણ ભાગ ચાલશે તો 14 દુ 28 થશે, માટે 2 ગુણ્યા 14 બરાબર 28 કરીશું. ત્યારબાદ 3 વડે નિશેષ ભાગ ચાલશે નહીં, તો 4 વડે ભાગ ચલાવીએ તો 4 સત્તા 28 થશે, 4 ગુણ્યા 7 બરાબર 28 કરીશું. હવે 5 અને 6 વડે 28નો ભાગ ચાલતો નથી, માટે એ એના અવયવ નહીં આવે. હવે 1, 2, 4, 7, 14 અને 28 આમ કુલ 6 અવયવ આપણને મળે છે. ચાલો હવે 39ના અવયવ કઈ રીતે મેળવવા તે શીખીએ. તો 1 ગુણ્યા 39 બરાબર 39 થશે. ત્યારબાદ 39 એ એકી સંખ્યા છે, માટે 2 વડે તેનો નિશેષ ભાગ ચાલશે નહીં. 3 વડે તેનો નિશેષ ભાગ ચલાવીએ તો 13 તરી 39 થાય, માટે 3 ગુણ્યા 39 કરીશું.
અહીં 13 અને 3 એ અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે કે હવે તેના આગળ નિશેષ ભાગ ચાલશે નહીં. તો અહીંયા આપણને 39ના કુલ 4 અવયવ મળ્યા, 1, 3, 13 અને 39. હવે 60ના અવયવ મેળવીએ તો 1 ગુણ્યા 60 બરાબર 60 કરીશું. અહીં એકમના અંકમાં 0 છે, એટલે કે 60 બેકી સંખ્યા છે, માટે 2 વડે ભાગ ચાલશે. તો 60 ભાગ્યા 2 કરતાં 30 મળશે, માટે 2 ગુણ્યા 30 બરાબર 60 મળશે. હવે 60નો 3 વડે પણ ભાગ ચાલશે, માટે 3 ગુણ્યા 20 કરવાથી 60 મળે છે. ત્યારબાદ 4 વડે ભાગ ચલાવીશું તો 15 ચોકું 60 થાય, માટે 4 ગુણ્યા 15 કરીશું. ત્યારબાદ એકમના અંકમાં 0 છે, માટે 5 વડે પણ ભાગ ચાલશે, તો 12 પંચા 60 થાય, માટે 5 ગુણ્યા 12 બરાબર 60. અહીં 6 વડે પણ ભાગ ચાલશે તો 6 એ દાન 60 થશે. હવે 7 વડે, 8 વડે, 9 વડે 60નો નિશેષ ભાગ ચાલશે નહીં. અને હવે 10 વડે નિશેષ ભાગ ચાલે તો 10 અહીંયા આપણને પહેલેથી જ મળી ગયા છે, તો અહીંયા હવે આગળ કોઈ 60ના અવયવ મળશે નહીં. તો અહીંયા આપણને કુલ 12 60ના અવયવો મળે છે. 1, 2, 3, 4, 5, 6, 10, 12, 15, 20, 30 અને 60. તો આમ 60ના કુલ આપણને 12 અવયવો મળ્યા. વિદ્યાર્થી મિત્રો, આ તમામ સંખ્યાઓ વડે 60ને નિશેષ ભાગાકાર કરી શકાય, માટે આ તમામ સંખ્યાઓ 60ના અવયવો છે. ચાલો હવે 72ના અવયવ કઈ રીતે મેળવ્યા તે શીખીએ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગુણાકારની મદદથી આપણે કોઈ પણ સંખ્યાના અવયવ મેળવી શકીએ છીએ. તો અહીં 72ના અવયવ મેળવીએ તો 1 ગુણ્યા 72 કરીશું. ત્યારબાદ ક્રમશઃ સંખ્યા લેતા જશું તો અહીંયા 2 ગુણ્યા 36 કરવાથી 72 થાય, માટે 2 ગુણ્યા 36 કરીશું. ત્યારબાદ 3 વડે પણ નિશેષ ભાગ ચાલશે, કારણ કે 72ના અંકોનો સરવાળો કરીએ તો 7 ને 2 9 થાય, માટે 9 એ 3 વડે વિભાજ્ય છે, માટે 72 ભાગ્યા 3 કરવાથી 24 મળશે. તો 3 ગુણ્યા 24 બરાબર 72 કરીશું. ત્યારબાદ 4 વડે પણ 72નો નિશેષ ભાગાકાર કરીશું તો 4 ભાગ્યા 72 કરીએ તો અહીંયા 18 મળશે, માટે 4 ગુણ્યા 18 પણ 72 થશે. ત્યારબાદ 5 વડે નિશેષ ભાગ નહીં ચાલે તો 6 વડે ભાગ ચલાવીશું તો 12 6 72 થાય, માટે 6 ગુણ્યા 12 કરીશું. ત્યારબાદ 7 વડે 72નો નિશેષ ભાગ ચાલતો નથી તો 8 વડે ભાગ ચલાવીએ તો 8 9 પણ 72 થાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને 8 અને 9 એ બંને ક્રમિક સંખ્યા મળે છે, માટે હવે આગળ કોઈ સંખ્યા વડે 72નો નિશેષ ભાગ ચાલશે નહીં. તો અહીંયા આપણને ડાબી અને જમણી બંને બાજુના થઈ અને કુલ 12 અવયવો મળે છે.
આ રીતે આપણે કોઈ પણ સંખ્યાના અવયવો સરળતાથી મેળવી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોઈ પણ સંખ્યાના અવયવ કેવી રીતે મેળવવા તે શીખ્યા. વિદ્યાર્થી મિત્રો, અવયવો વિશેના કેટલાક તથ્યો આપણે જાણી લઈએ. તો અવયવો આપણે જે સમજ મેળવી તેના ઉપરથી આપણે કહી શકીએ કે કોઈ પણ સંખ્યાના ઓછામાં ઓછા બે અવયવો હોય છે. કોઈ પણ સંખ્યાનો સૌથી નાનો અવયવ એ 1 છે. કોઈ પણ સંખ્યાનો સૌથી મોટો અવયવ એ સંખ્યા પોતે જ છે. તો વિદ્યાર્થી મિત્રો, અવયવ કોને કહેવાય અને કોઈ પણ સંખ્યાના અવયવ કેવી રીતે મેળવવા તે આપણે અહીં શીખ્યા. અહીંયા કેટલીક સંખ્યા આપેલી છે, તેના તમે જાતે ગુણાકારની રીતથી અવયવ મેળવવાનો પ્રયત્ન કરજો. ચાલો હવે શીખીએ અવયવી કોને કહેવાય. વિદ્યાર્થી મિત્રો, અવયવી એટલે આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી દરેક સંખ્યાઓ એ આપેલી સંખ્યાના અવયવી છે. જેમ કે આપણે 6નો ઘડિયો બોલીશું તો 6 એકા 6, 6 2 12, 6 તરી 18, 6 4 24, 6 પંચા 30, છાયો છાયો 36. આમ આપણે અસંખ્ય સંખ્યા સુધી 6નો ગુણાકાર કરી શકીએ. તો અહીંયા આપેલી તમામ સંખ્યાઓ વડને 6 વડે નિશેષ ભાગી શકાય, માટે આ તમામ સંખ્યાઓ એ 6ના અવયવી છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સંખ્યાના અવયવી એ અસંખ્ય હોય છે, માટે કોઈ પણ સંખ્યાનો સૌથી મોટો અવયવી મળે નહીં. કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી સંખ્યા પોતે જ છે. બીજું એક ઉદાહરણથી સમજીએ. જેમ કે આપણે 11ના અવયવી લખીએ તો 11ના અવયવી છે 11 એકા 11, 11 2 22, 11 તરી 33, 11 4 44, 11 પંચું 55. આમ અસંખ્ય સુધી 11નો ગુણાકાર કરી શકીએ. તો આ તમામ સંખ્યાઓ એ 11ના અવયવી કહેવાય અને આ 11 એ આ તમામ સંખ્યાનો અવયવ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે અવયવ અને અવયવી કોને કહેવાય તેની ખૂબ જ સરળ રીતે સમજ મેળવી. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.